નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. જ્યારે ચોમાસું શરૂ થાય છે ત્યારે પ્રી મોન્સૂનની કામગીરી હાથ ધરવામાં આવે છે. રોડ, રસ્તા અને ગટરોના અન્ય કામો પ્રી મોન્સૂનમાં વધારે ઉત્પન્ન થાય છે. આ બાબતે વરસાદની સિઝનમાં જ પ્રશ્નો થાય છે. આ કામો થાય છે, પરંતુ એમાં વીજ વાયરો, નદી નાળા અને તળાવોની પણ કામગીરી થતી હોય છે. અમુક વખત કર્મચારીઓ કે અમુક અધિકારીઓ એટલા બેદરકાર હોય છે કે એમને એમનું કામ ના થયું હોય કે એમના કરેલા કામથી કોઈનો જીવ લેવાઈ જાય તો પણ આવા કર્મચારીઓને કોઈની પડી હોતી નથી. અમરેલીના ચલાલામાં કેનાલપરા ગામ છે. આ ગામનો એક પરિવાર છે જે પીજીવીસીએલને વારંવાર રજૂઆત કરે છે કે વીજ વાયર છે તે નીચે લટકેલી હાલતમાં છે અને આ જીવિત હાલતમાં છે, એટલે કે તેમાં વીજ પ્રવાહ ચાલુ છે. આ પરિવારે વારંવાર પીજીવીસીએલમાં કહ્યું કે આ ચાલુ વાયર છે, જો આ નીચે જમીન ઉપર પડશે તો કોઈનો જીવ લેવાશે. છેલ્લી વાર આ પરિવારે પીજીવીસીએલમાં તેમનો પ્રશ્ન કર્યો અને નોટિસ આપી કે અમને આ વીજ વાયરની સમસ્યા છે તે દૂર કરી આપો, પણ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા ન હતા. અને ત્રીજા જ દિવસે આ જ પરિવારના એક સભ્યની ઉપર આ જીવિત વીજ વાયર છે તે પડે છે અને આ પરિવારના સભ્યનું મરણ થાય છે. એ પરિવાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જાય છે અને કહે છે કે અમે પીજીવીસીએલમાં જાણ કરી હતી, પરંતુ તેમનો કોઈ અધિકારી કે કર્મચારી દ્વારા કોઈ પણ આ જગ્યા પર ફરક્યા નથી. આ તેમની બેદરકારીના કારણે અમારા પરિવારના સભ્યનું મૃત્યુ થયું છે, આવું કહે છે. પરંતુ આ બેદરકારીના કારણે 66 વર્ષીય દેવચંદભાઈ ગોવિંદભાઈનું મૃત્યુ થાય છે. આ પરિવાર ફરિયાદ કરવા જાય છે તો પોલીસ દ્વારા જાણવા જોગ લેવામાં આવે છે. પોલીસ પણ ફરિયાદ નથી લેતી. આ સમસ્યાને લઈને આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય આ પરિવારને મળવા જાય છે, પરિવારને સાંત્વનવા પાઠવવા જાય છે અને પરિવારના લોકો ગોપાલ ઇટાલિયાને કહે છે કે અમારી ફરિયાદ છે તે પોલીસ દ્વારા નથી લેવામાં આવી. ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને સભ્યો અને ગામના લોકો પોલીસ સ્ટેશનમાં જાય છે ફરિયાદ લખાવવા માટે.
પોલીસ સ્ટેશનમાં પોલીસ અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા વચ્ચે 2.5થી 3 કલાક માથાકૂટ બોલાચાલી થાય છે અને 3 કલાક બાદ ફરિયાદ લેવામાં આવે છે. જો આ પીજીવીસીએલના કર્મચારી દ્વારા કોઈપણ પ્રકારનું પગલું લેવામાં આવ્યું હોત તો આ પરિવારના સભ્યનો જીવ ના ગયો હોત. આ ફરજ બજાવતા કર્મચારી અને અધિકારીઓની બેદરકારીનું કારણ છે અને આ બેદરકારીના કારણે 66 વર્ષીય દેવચંદભાઈ જીવ ગુમાવે છે. ગોપાલ ઇટાલિયા અને પોલીસ વચ્ચે મોટી બબાલ થાય છે અને ત્યારબાદ આ પરિવારની ફરિયાદ લેવામાં આવે છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો મિત્રો. ધન્યવાદ.